સાબરકાંઠામાં વિરોધ પ્રદર્શન બાદ પરત ફરતા એક યુવકનું મોત થયું છે. સાબર ડેરીની બહાર પશુપાલકોએ આજે વિરોધ કર્યો હતો. ઈડરના ઝીંઝવા ગામના એક યુવકનું મોત થયું. પરત ફરતી વખતે અશોક ચૌધરી તેમનું નામ છે. ખાનગી હોસ્પિટલમાં તેમનું મોત થયું છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ લઈ જવાયો છે. સિવિલ હોસ્પિટલમાં ટોળે ટોળા ઉમટી પડ્યા છે. તો આજે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સાબરકાંઠામાં, એ વિરોધ પ્રદર્શનથી પરત ફરતી વખતે એક યુવકનું મોત થયું છે. સાબર ડેરીની બહાર જે વિરોધ કરવામાં આવ્યો હતો એમાં જે યુવક હતો, પરત ફરતી વખતે એક યુવકનું મોત થયું. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન ફોન લાઈન ઉપર જોડાયા છે. દર્શન, આ યુવકનું કેમ મોત થયું છે, એનું કોઈ કારણ જાણવા મળી રહ્યું છે? શું વિગતો?
જી, સાબરકાંઠા જિલ્લાનું સાબર ડેરી જે છે તે ત્યાં આગળ આજે સવારથી જ જે ખેડૂતો હતા તે પોતાની માગણી સાથે વિરોધ દર્શાવી રહ્યા હતા અને એ દરમિયાન ઈડર તાલુકાના ઝીંઝવા ગામનો જે યુવક હતો તે યુવક સાબરડેરી ખાતે ગ્રામના લોકો સાથે વિરોધ પ્રદર્શનમાં આવ્યો હતો અને ત્યાંથી પરત ઘરે જઈ રહ્યો હતો. તે દરમિયાન જે ઈડર તાલુકાનું જે કાનપુર ગામ છે તે કાનપુર ગામ ખાતે સુધી પહોંચ્યો હતો અને ત્યાં રસ્તામાં જ અચાનક જ તેની તબિયત લથડી હતી અને તેને ત્યાં ક્લિનિક ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્યાંથી વધુ સારવાર અર્થે ઈડર શહેરની કેએચ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર અર્થે ખસેડવામાં આવી રહ્યો હતો તે દરમિયાન ત્યાં જે હાજર તબીબો હતા તે હાજર તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેના મૃતદેહને પીએમ અર્થે ઈડર ખાતેની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યો હતો. જોકે અત્યારે હાલ ઈડર જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં જે યુવક જે અશોકભાઈ ચૌધરી છે જેનું મોત થયું છે તેના સમાજના લોકો સહિત જે આસપાસના જે ગ્રામ્ય પંથકના જે લોકો જે છે તે લોકો ઉમટી પડ્યા છે અને અત્યારે હાલ ત્યાં ઉગ્ર વાતાવરણ જોવા મળી રહ્યું હતું. સાથે જ જે સાબરડેરીના જે વાઇસ ચેરમેન છે ઋતુરાજ પટેલ કે જેઓ આ અશોકભાઈ ચૌધરી જેનું મોત થયું છે તે સમાજના જ છે, તેઓ દ્વારા અત્યારે હાલ પરિવારને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સાથે જ ઈડર વિભાગના જે ડિરેક્ટર છે અશોકભાઈ પટેલ, તેઓ પણ અત્યારે હાલ ઈડર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને પરિવારજનો અને જે સમાજના લોકો છે, આગેવાનો છે તેઓની સાથે વાટાઘાટો કરી રહ્યા છે. જોકે આ લોકોની માંગ એવી છે કે આ અહીંયા પહોંચ્યા છે તે દરમિયાન તેઓના સાથે કંઈક અજુગતું થયું હતું અને તેના કારણે મોત થયું હોય તેવું અત્યારે હાલ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પરંતુ પ્રાથમિક જાણકારી જે રીતે મળી રહી છે તે પ્રમાણે તેઓનું હાર્ટ એટેક આવ્યો હોવાનું અત્યારે હાલ પ્રાથમિક અનુમાન તબીબો દ્વારા લગાવવામાં આવ્યું હતું, જેના કારણે તેઓનું મોત થયું છે. જી.
બિલકુલ, આભાર દર્શન વિગતો આપવા માટે.